લુણાવાડા ખાતે જિલ્લા કલેક્ટર શ્રીમતી કુમારીએ જિલ્લા યોજનાર યોગ દિવસની ઉજવણી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજી છે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે એકવીસમી જૂને પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા સહિત જિલ્લાના વિવિધ સ્થળો યોગ દિવસની ઉજવણી કરાશે ત્યારે વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બનવા માટે મહીસાગરના નગરજનો કલેક્ટરશ્રીને અપીલ કરી છે કલેક્ટર કચેરી ખાતે મિટિંગ હોલ ખાતે જિલ્લા કલેક્ટર નેહાકુમારીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે તેના ઉપલક્ષમાં જિલ્લામાં યોજનાર યોગ દિવસની ઉજવણી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને સમગ્ર મુદ્દા અને રજૂઆત કરવામાં આવી હતી દસમી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ મહીસાગર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરિગ્રામ ગુનામાળા ખાતે તાલુકા છે છે તાલુકા સ્તરે પણ કાર્યક્રમ થવાના છે કે કે луનાવાડાના શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર ખાતે સંતરામપુરમાં નાની સરસણ ખાતે બાલાસીબોરવા એલફ આર પટેલ હાઈ સ્કૂલ જેડુલી ખાતે ખાનપુર કેમ દોશી હાઈ સ્કૂલ બાકુર પાંડરવાડા ખાતે કડाना ઈએમઆરએસ કડाना સ્કૂલ ખાતે દીવડા વીરપુર દેસાઈ સીએમ હાઈસ્કૂલ વીરપુર ખાતે આ છ છ જગ્યા તાલુકા કક્ષાના કાર્યક્રમ થવાના છે વધુમાં વધુ જે નગરપાલિકા વિસ્તાર છે એમાં પણ ત્રણ જગ્યાએ નગરપાલિકા દીઠ એક જગ્યા થવાનું છે જેમાંથી લુણાવાડામાં નગરપાલિકા વિસ્તારમાં પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલ લુણાવાડામાં સંતરામપુર મેં જે એચ મહેતા હાઈસ્કૂલ સંતરામપુર અને બાલાસિલોરમાં શ્રી ઓછરપાલા શ્રેઠ હાઈસ્કૂલ બાનાસિલોર ખાતે થવાનું છે આપણે ધ્યાન દોરવું છું કે આપણા જિલ્લામાં કુલ મળીને નવ જેટલા આઇકોનિક સ્થળ પર અમે લોકો નક્કી કર્યા છે માનનીય શ્રી અને સરકારની સૂચન સૂચના મુજબ કે આપણા જિલ્લામાં જે કડામા ડેમ સાઇટ છે જેમાં ખાસ આયોજન કરવામાં આવેલ છે રાઠરા બેટ જેથી આપણા બેટ વિસ્તાર છે આપણા જિલ્લામાં એમાં પણ સૌ લોકો જેટલા યોગ કરવામાં આવશે માનગઢ હિલ જે આઇકોનિક માનગઢ હિલ સંતરામપુર ખાતે છે ત્યાં પણ આયોજન કરવામાં આવેલ છે સંત સાતકુંડા સંતરામપુર એમાં પણ એક ભૌગોલિક સ્થિતિ પૌરાણિક મંદિરો પણ છે તો ત્યાં પણ આ આયોજન છે અને સાથે સાથે ડાયનાસોર પાર્ક જે રાયોલી ખાતે છે એ પણ ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં પણ રોગના આયોજન કરવામાં આવેલ છે ડુંગર લુનાવાડામાં એક ડુંગરાલું જે વિસ્તાર છે ત્યાં મહાકાલી માતાજીના મંદિર ઉપર ત્યાં ખૂબ જ સરસ જગ્યા છે ત્યાં પણ તાલુકા લુનાવાડા તાલુકામાં આયોજન છે સાથે સાથે આપણા ધ્યાન પર છે કાલેશ્વરી કાલેશ્વરી આપણા જિલ્લાના ઓળખ છે ત્યાં પણ આપણે એક આઇકોનિક સ્થળ તરીકે ઓળખીએ છીએ તો ત્યાં ત્યાં પણ આ યોગની આયોજન છે વાવ કુવા જે જગ્યા છે ખાનપુરમાં એ એ પણ આઇકોનિક સ્થળ છે અને સાથે સાથે કેદારેશ્વર ધામ વીરપુર એ બધી નવે જગ્યા લગભગ સો આશરે સોથી વધુ લોકો અહીંયા પણ યોગ કરવા મેં આયોજન કર્યું છે સાથે સાથે એમાં બેઝિક જે સુવિધાઓ છે પાણીની સગવડ અને જે લોજિસ્ટિક્સની વ્યવસ્થા છે જે યોગ કોર્ડિનેટર્સની વ્યવસ્થા છે એ બધું થઈ ગઈ છે ઓલરેડી જે જે આપણે જિલ્લામાં જે સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ છે જેમાંથી લાયન્સ ક્લબ જેસીઆઈ પાતંજલિ આર્ટ ઓફ લિવિંગ જેસીઆઈ અને બીજા પણ ઓર્ગનાઇઝેશન્સ સાથે મિટિંગ થઈ ગઈ છે તો હું આપ બધાથી વિનંતી કરું છું કે આપ યોગથી રોગના નિવારણ કરી શકો છો અને અમારા અને મારી ટીમ સાથે એકવીસ જૂનના રોજે જ્યાં પણ આપની ઈચ્છા હોય આ બધા જગ્યાઓમાંથી આપ કંઈ પણ જોડાઈ શકો છો ધન્યવાદ